નમસ્કાર, Live24 News સાથે હું મુસ્કાન. સંતરામપુર તાલુકાના કાળીબેલ ગામે થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો છે. કાળીબેલ ગામે ચોળાફળી વિસ્તારમાંથી એક આધેડનો મૃતદેહ મળી આવ્યો. સોમાભાઈ ખાટ નામના વ્યક્તિની કરણી હત્યા કરીને મૃતદેહને ફેંકી દેવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક જેટલા પણ લોકો વસે છે એમાં હવે માનવતા જેવું કાંઈ રહ્યું જ નથી, કારણ કે રોજ આવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જ્યાં લોકોના મોત કરી દેવામાં આવ્યા છે અને પછી એને ફેંકી દેવામાં આવ્યા છે. દાહોદમાં પણ એવું જ થયું છે કે આધેડને એનું કરણીપ મોત કરીને તેનો મૃતદેહ ફેંકી દેવામાં આવ્યો છે. અલગ અલગ ટીમો બનાવી પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી ગુનાની તપાસ કરવામાં આવી છે અને 24 કલાકમાં પોલીસ દ્વારા હત્યારાઓને શોધી કાઢવામાં આવ્યા છે. તો કરણીપ રીતે હત્યા કરનાર આરોપીને ઝડપી પાડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
30 જાન્યુઆરીના રોજ સંતરામપુર પોલીસ સ્ટેશનના કાળીબેલ ગામ છે ત્યાં ચોડાફળિયું વિસ્તારમાં એક ઘટના સામે આવેલી છે કે સવારે 7 વાગ્યાના પહેલાંના સમયમાં કોઈ સોમાભાઈ ખાંટ નામના વ્યક્તિનું મૃતદેહ મળી આવેલો છે. તો પ્રથમ દ્રષ્ટિએ જોતાં કોઈ કરપીણ રીતે હત્યા કરવામાં આવેલી હોય તેવું સામે આવ્યું હતું. ચહેરા પર ગંભીર ઇજાના નિશાનો હતા. તો સંતરામપુર પોલીસની ટીમ ત્યાં તાત્કાલિક સ્થળે પહોંચી અને આગળની તપાસ કરવામાં આવી. તપાસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સોર્સના આધારે આગળની તપાસ શરૂ કરવામાં આવી. ગામના લોકોની પૂછપરછ કરવામાં આવી, એફએસએલની મદદ લેવામાં આવી અને સમગ્ર તપાસને અંતે 24 કલાકની અંદર આ ગુનાનો ભેદ ઉકેલાયો. વસ્તુ ઘટના એવી બનેલી હતી કે પાડોશમાં જ એક વ્યક્તિ રહેલી છે, અર્જણભાઈ ખાંટ, જે મુખ્ય આરોપી છે આ ગુનાના. તેમને કોઈ તીક્ષ્ણ હથિયાર જે ધાર્યું છે તેમના વડે તેમના મોં પર મારીને તેમની હત્યા કરેલી હતી. આ માટેનું મુખ્ય કારણ એ હતું કે એમની જૂની અદાવત હતી કે 4-5 3-4 દિવસ પહેલાં જ એમની વચ્ચે ઝઘડો થયેલો હતો. ઝઘડો થયેલો તો એમાં પણ એક કારણ હતું કે કોઈ બોરનું પાણી છે એ આવા લેવા દેવા માટેનો ઝઘડો હતો. બીજું પણ એ પણ કારણ હતું કે જે મરણ જનાર છે તો તેમના ડોટર ઇન લો છે, તો તેમની પર પણ થોડી નજર ખરાબ હતી એમની, તો તેના કારણે પણ વારંવાર ગાળાગાળી થયેલી હતી થોડી વખત. તો તેના કારણે આ વસ્તુની અદાવત રાખીને તેમની હત્યા કરવામાં આવેલી હતી. પોલીસે આ ડિટેક્ટ કર્યા બાદ તેમની સાથે ઘરે જતા બધી વસ્તુની રિકવરી કરેલી છે, તો તેમાં હથિયાર પણ મળી આવેલું હતું. સાથે સાથે આ વ્યક્તિ છે એક મોબાઈલ ફોનનો યુઝ કરતો હતો. આ મોબાઈલ ફોન જે મરણ જનાર છે તો આ મોબાઈલ ફોનના પણ અવશેષો બાળવાના પ્રયત્ન કરવામાં આવ્યા અને અવશેષો પણ રિકવર કરવામાં આવ્યા ઘરમાંથી. આ સાથે સાથે મરણ જનારની સાયકલ મિસિંગ હતી જે દિવસથી મર્ડર થયેલું હતું એ દિવસથી એ સાયકલ પણ તપાસ કરવામાં આવી. એમને પૂછવામાં આવ્યું તો આમના દ્વારા એ પણ જણાવવામાં આવ્યું કે કઈ જગ્યાએ તેમને સાયકલ ફેંકેલી છે, તો સાયકલ પણ રિકવર કરવામાં આવી. તો આ બધી વસ્તુ રિકવરી જે કરેલી છે તે વસ્તુ સાથે રાખીને આગળની પણ વસ્તુ જે પુરાવા તરીકે રાખવામાં આવેલી છે અને જે આરોપી છે તેમની અટક કરી દેવામાં આવેલી છે.